Hey guys, welcome back to our channel Poorva Prachi. અને કેમ છો તમે બધા? અને હવે તમે વિચારતા હશો કે હે, આજે સ્કૂલ નથી શું? બેસિકલી ગાઈઝ, આજે અ, અમે લોકો ટેન ઓ ક્લોકે છૂટી ગયા હતા, તો અમે વિચાર્યું કે સવારે વ્લોગ ચાલુ કરવાની કોઈ જરૂર નથી, અમે તરત તો આવી જવાના છે. સો અમે વિચાર્યું હતું કે અમે આવીને શૂટ કરી નાખશું, મીન્સ સ્ટાર્ટ કરશું અમારી વ્લોગિંગ. સો એટલે અત્યારે હું સ્ટાર્ટ કરી રહી છું અને અત્યારે વાગી રહ્યા છે ટ્વેલ્વ થર્ટી. અમે આવીને થોડું બહુ વન ટાઈપ ઓફ બ્રેકફાસ્ટ કર્યો એન્ડ then fresh થયા અને પૂર્વાને આવતી હતી ઊંઘ, એટલે પૂર્વા સૂઈ ગઈ છે એન્ડ હું થોડી મમ્મીની હેલ્પ કરી રહી છું ઘરે. એન્ડ પછી થોડું બહુ ડબિંગ છે બે પ્રમોશનનું, સો એ ડબિંગ કરશું. એટલે હું કરીશ, ટ્રાય કરીશ પહેલી વાર પપ્પા વગર, કારણ કે ક્યારેક તો શીખવું પડશે ને. પપ્પા એવું બોલે કે જ્યારે હું નહીં હોઉં તો ત્યારે તમે શું કરશો, એટલે શીખવું પડશે તમારે, એવું બોલે છે અમારા પપ્પા. So we think, means I think કે હું ટ્રાય કરીશ, ફૂલ ટ્રાય કરીશ. એન્ડ બ્લોગિંગ પણ પપ્પાએ કીધું છે કે બ્લોગિંગ I need regularly, તમે લોકો નહીં ઉતારો તો પછી પ્રોબ્લેમ થશે. એટલે guys, we are shooting vlog and time કાઢી લઈશું અમે બ્લોગિંગ માટે. સો સ્ટે ટ્યુન ગાઈઝ. હવે આજે લંચમાં શું બન્યું છે એ હું તમને દેખાડીશ. અત્યારે હું થોડું બહુ કામ કરું છું ઘરનું, સો પછી મળીએ. સો ગાઈઝ, પપ્પા આવી ગયા છે એન્ડ આ શું લઈને આવ્યા છો?
હું મારી જિંદગીમાં પહેલી વખત કરો.
ઊભા રહો, ઊભા રહો, મારો કેમેરો સરખો નથી, સોરી. વાળમાં ઓઇલ છે એટલે કોલ કરતી વખતે.
અચ્છા અચ્છા, નો પ્રોબ્લેમ.
હા, સો બોલો, શું બોલતા હતા તમે?
સો ફ્રેન્ડ્સ, જિંદગીમાં પહેલી વખત કામ કરી રહ્યો છું અને ચાલીસ વર્ષ પછી મારામાં બુદ્ધિ આવે છે કે ઘરમાં પરિવારમાં સભ્યોને હેલ્પ થવું જોઈએ. તો પહેલી વખત મારી લાઈફમાં મારા નામ પ્રમાણે જ ગુણ હતા કે અથવા હું નતો કરતો કે પછી આવડતું હતું હોવા છતાં નહીં કરવાનું, એમ એવું કંઈક હતું સમથિંગ.
ફાઇનલી.
પણ આજે પહેલી વખત હું કામ કરવા જઈ રહ્યો છું.
હમ
એ છે આ, હા, આ એવો એક કેમિકલ પાવડર આવે છે કે તમારું વોશ બેસિન છે, બાથરૂમમાં કે ગમે ત્યાં પાણી બેક મારતું હોય કે માન લો વંદા, વાળ, સાબુના ટુકડા ભરાઈ ગયા હોય અને પાણી જતું ના હોય તો આ વસ્તુ બહુ જ કારગર છે.
આ બધું શું કરવાના છો?
આપણે પ્લમ્બરને કે કોઈ પણ એવા કામ કરનાર વ્યક્તિને ના બોલાય અને માત્ર પચીસ રૂપિયાની પડીકી છે જે આપણે નાખી દઈએ ને અને પાંચ દસ થોડું પાણી નાખવાનું, પાંચ દસ મિનિટ રાખીએ ને તો બધું જતું રહેશે. ચલો આપણે લાઈવ ડેમો બતાવીએ.
Let's see.
આ દેશી જુગાડ. ઓ my God, oh no, આમાં એકચ્યુઅલીમાં બહુ જ કોમ્પ્લિકેટેડ પ્રોબ્લેમ છે.
You શું?
માટી એટલે સખત માટી છે.
પણ કેમ નહીં આવી?
આ એનું કારણ હોય ને બધું, હજુ આ બધું કલ ભરાઈ ગયેલું છે અંદર. હમ થોડીક વાર પાણી ના નાખીશ.
ઓ ગોડ, ગટરમાં જશે કે નહીં જાય? આ મારા હાથ નાખવો પડે? ના નાખવો.
ના ના નાખતા, કે તો હું તમને ગ્લવ્સ આપું.
કોઈ સળિયો સળિયો ના લે
ગ્લવ્સ આપું, એનાથી હાથ નાખો.
છે ગ્લોવ્સ
ઓલાવાળા છે, બ્લુ વાળા.
એટલે
હા, આપો.
લાઈને મમ્મી આપણે જે એનાથી વાસણ ધોવાય.
પડે પછી ગંદા પછી. હા, એટલે પછી હવે પાણી ના નાખીશ.
અરે, પાણી નથી નાખવું.
જો આ ચાલશે?
અહીંથી અહીંથી જ ભાઈ, અહીંથી જ બ્લેક પ્રોબ્લેમ છે. આ ભાઈ બગડી જશે. પેલા નહીં વાસણમાં માથામાં વાળ કલર કરવાના હતા.
એકદમ આખા બગડી જ જશે.
આ તો જો તો
ના, એ નથી.
ના, એ નથી.
હમ
આજકાલ અમે લોકો બહુ મમ્મી મમ્મી
અરે રહેવા દે ને, પાણી ના નાખ
પ્લીઝ.
કહું છું તો. અહીં અંદર ચોકા પર થઈ ગયું છે અહીંથી બકા.
પપ્પાને કામ કરવાનું આવ્યું ને ગાઈઝ, એટલે પપ્પા થોડો
ના ના યાર, હું કહું છું તો પાણી નહીં નાખતી તો ઠોક ઠોક કરે એવી પાણી
પાણી નથી નાખવાનું તમે એવું બોલ્યા.
ત્યાંથી નહીં આવવા દે તો ખબર પડે ને, એમ કહું છું.
અરે રે guys, I didn't know.
હજી ધોવે છે યાર વાસણ
ના ભાઈ,
Hold on guys, stay tune બધા.
ચીમેડી.
સિરિયસલી આમાં
લાવ, આમાં છે, એમાં ભરવાનું છે એમાં. સો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો, ગ્લોવ્સ ના મળ્યા તો મેં મારો દેશી જુગાડ કરી દીધો. અને ઓહો,
ગાઈઝ, જો તમે કરી શકો છો આવું પપ્પા જેવું. પપ્પા દેખાડતા નહીં, હા, દેખાડતા નહીં, બિલકુલ ના દેખાડતા લોકોને.
આમાં કઈ ગટરનું પાણી નથી, વોશ વોશ બેસિનનું જ પાણી છે.
બટ સ્ટીલ
એકચ્યુઅલી નહીં નહીં, એકચ્યુઅલી શું અંદર ભરાઈ ગયું છે હું તમને કહું.
અને એકચ્યુઅલીમાં
જે આપણે આ દિવાલનો જે ચૂનો છે ને, જે આખું જો આ જે ખાર ખર્યું
ના ના ચૂનો નથી.
આ ગાઈઝ આખું ખાર ખરી ગયું છે.
છે, એકચ્યુઅલી કેવું હતું, આ ગેલેરી આપણે સુલતાન આગળ સાફ કરાવડાવી હતી અને એમણે બધું જાળીઓ બાળીઓ બધું કાઢી કાઢી કાઢીને સાફ કરેલું છે બધું.
આ બસ એ જ કચરો જ છે, માટી છે.
એ કચરો જ ભરાઈ ગયો છે.
જો પથ્થર પથ્થર નીકળ્યા.
એકચ્યુઅલી અહીંયા બી કચરો છે, દેખાડી શકો છો.
ના, નહીં દેખાડું.
હા, એ હું બધું સાફ કરી દઉં આજે. હું એવા ઈરાદાથી જ આવ્યો હતો.
ઓહો, ચડ્ડો બડ્ડો પહેરી લો તો કપડાં ખરાબ થઈ જશે તમારા.
ના, પણ હું કઈ પૂરો પછી થોડું છું.
ઓ, કારણ કે Poorva Prachi આખો દિવસ નોર્મલ કપડાં પહેરીને કામ કરે.
ના ના, અરે એવું નહીં કે એ લોકો નાના છોકરા છે તો કપડાં બગડે નહીં.
તો
હવે ના, મારે શું કેટલો જોજો ખરી.
પપ્પાને કદાચ ભૂખ લાગી છે. મસ્તી કરું છું
બીજે ક્યાંથી પાણી આવે છે
એટલે.
અહીંનું આવે ને તો ક્યાંય જ પાણી ચાલુ છે, પણ એ પાણી જતું જ નથી, એટલું ભરેલું જ રહે છે
એમ નહીં, અત્યારે ચાલુ નહીં ને. જો તો
સો ગાઈઝ, સ્ટે ટ્યુન, પછી મળીએ આ બધું કાર્ય થઈ જાય ત્યારે.
હંમેશા. Okay.
So guys, lunch ready છે ને લંચમાં શું છે પપ્પા જણાવશે. પપ્પા, કારણ કે પૂર્વા સુઈ ગઈ છે તો પછી પૂર્વની જગ્યાએ કોઈ તો લેવું પડે ને મારે.
હમ હમ મસાલેદાર મરચા જે ભરેલા નહીં, રોટલી, દહીં, કોબીજ બટાકાનું રસાવાળું શાક, દાળ, ભાત.
હું એકલી થોડી ખેંચું બધું. હા, બટ શેકેલા છે. આ રહ્યા. હા ગાઈઝ, અને થોડુંક દહીં.
હા, એકચ્યુઅલીમાં અમારા ઘરે બપોરે ફૂલ ભાણું હોય છે, જોડે જ્યુસ પણ હતું, તરબૂચ પણ હશે હમણાં.
હા હા, અંદર ફ્રીઝમાં પડ્યું છે, બેસિકલી ઠંડુ થાય છે.
હા હા, એટલે બધું હોય બપોરે, એનું કારણ છે ઉનાળો.
યા,
અને હજી કેરીઓ બસ ગીરમાં બધા ઓળખીતા રિસોર્ટ બિસોર્ટ વાળા બધું, એ લોકોને કહેવું પડશે કે ભાઈ કેરીઓનું સેટિંગ કરાવો.
if you know you know.
Talala Talala ખરું ને, તાલાલા ત્યાં જ છે સ્પેશિયલ.
કયું? કયું? આપણે ગયા હતા ત્યાં?
આપણો બાદશાહ, શું એનું નામ, હું બોલ્યો હમણાં?
જાવેદ બાદશાહ.
જાવેદ બાદશાહ.
અચ્છા.
હમ જાવેદ બાદશાહને કેવું પડશે કે કેરીઓ મોકલાવે, અમદાવાદ આવતી હોય ને તો.
યસ ગાઈઝ, એન્ડ પછી અત્યારે અમે એક તો ડબિંગ કરી દીધું છે અને જમીને બીજું ડબિંગ કરશું.
હમ
અમે શૂટ ના કર્યું કારણ કે અમે લોકો ડબિંગ કરતી વખતે એટલા હાઈપર થઈ જઈએ, એટલે હાઈપર નહીં, but we are so concentrated in dubbing કે અમને પછી યાદ જ ના રહ્યું કે અમારે શૂટ કરવાનું હતું.
નહીં યાર,
એન્ડ આની પછી બી યાદ નહીં એટલે
મને આપણે બે એકલા જ હતા, કોણ શૂટ કરે?
મૂકી દેવાય ક્યાંક ને ક્યાંક ફોન.
એ વાત તો સાચું.
ટ્રાય કરશું આની પછી જે ડબિંગ કરવાના છે એમાં.
હા, જમીને ડબિંગ કરીશું, કારણ કે આજ Because અમારે સેટરડે અને સન્ડે બે દિવસ પ્રમોશન છે.
હા. હમ
ઘણા બધા જે સંબંધીઓ છે, સગાવાલા ઘણું બધું વિચારતા હશે કે પૂર્વા પાછી એના મમ્મી પપ્પા કનેક્ટ નથી, પછી ટાઈમ નથી રહેતો, પણ એવું નથી ફ્રેન્ડ્સ. એકચ્યુઅલીમાં આજે હું એક રિયલ લાઈફની વાત જણાવી દઉં કે પૂર્વા પ્રાચી સવારે પાંચ વાગે ઉઠે છે. એમના લગભગ બાર સબ્જેક્ટ હોય છે અને ઢગલો ઢગલો લેસન આપે છે. એમાં એ લોકોને સોશિયલ મીડિયાનું વર્ક કરવાનું, એક્ટિંગનું, I mean એડિટિંગનું કંઈક કરવાનું. અને રાતે બાર સાડા બાર વાગે હું શોપ બંધ કરીને આવું ને તો બેમાંથી એક છોકરી લેસન કરતી મને જોવા મળે છે. ગમે તે હોય, કોઈક વાર પૂર્વા હોય, કોઈક વાર પ્રાચી હોય. અને અમને સેટરડે અને સન્ડે ઓનલી રજા ફ્રી હોય છે, પણ એવામાં પણ હું રીલ્સનું, શોર્ટ્સનું એવું શૂટિંગ ગોઠવી દઉં છું સેટરડે અને સન્ડે. કોઈ પણ પ્રમોશનના વીડિયો હોય તો અમે ત્યાં લોકેશન ઉપર જઈ અને પ્રમોશનના રીલ્સ છે કે વીડિયો છે કે કોઈ પણ એ શૂટ કરીએ છીએ. અને એવામાં જો ટાઈમ મળે તો અમે અમારી પાછળ એન્જોય કરીએ છીએ.
હા, સો સ્ટે ટ્યુન ગાઈઝ, પછી મળીએ જ્યારે ડબિંગ થઈ જાય. અને હું જ આજે તો બેસિકલી શૂટિંગ કરીશ, એટલે વ્લોગ કરીશ. એન્ડ બસ હવે સ્ટે ટ્યુન ગાઈઝ, મને બી ભૂખ લાગે છે. સો ગાઈઝ, જેવું દર વખતે થાય છે એવું આ વખતે થઈ ગયું. એન્ડ ગાઈઝ, મેં પપ્પાને કીધું હતું કે હું થોડું કામ કરાવીશ તમને, બટ થયું શું કે મેં કીધું કે હું થોડી વાર આડી પડવા જાઉં છું, બસ ત્યાં પતી ગયું. ત્યાં હું સૂઈ ગઈ એન્ડ પપ્પા પણ પછી જતા રહ્યા. પછી મને થયું કે ક્યાં હું સૂતી, કારણ કે હું સાત વાગે ઉઠી એન્ડ પૂર્વા ઉઠી ગઈ છે. સો હવે થોડું લખશું, રિવિઝન કરશું એન્ડ then ડિનરમાં શું બનશે એ દેખાડશું. So stay tune. So guys, હું ઉઠી ગઈ છું. બાય the way, અત્યારે લાઈક વાગી રહ્યા છે સેવન ઓ ક્લોક અને બહુ મોડા ઉઠી છે. કેટલા વાગ્યાની સૂતી હતી હું. સો ચલો ગાઈઝ, અત્યારે તો હું અને મમ્મી જઈ રહ્યા છે બહાર, તો બહાર જઈને વાત કરીએ, અવાજ બહુ આવશે એટલે. સો ગાઈઝ, હું ઉઠી ગઈ છું ને અત્યારે હું ને મમ્મા જઈ રહ્યા છે અમુક વસ્તુઓ લેવા. તો ચલો જઈએ. અત્યારે તો થોડા રાઈસ લેવાના છે, જે મોટા રાઈસ હોય એ બાસમતી રાઈસ કહેવાય, સો એ લેવાના છે. એન્ડ let's go, જઈએ અને લઈએ. એન્ડ બીજું બધું બી લેવાનું છે, સો સ્ટે ટ્યુન.
સો ગાઈઝ, બધું શાકભાજી લઈ લીધું છે અને અત્યારે અમે રિબિન લઈ રહ્યા છે. ધેન અમે ઘરે જશું એન્ડ આનું શું કરવાનું છે બધું મમ્મી બતાવશે, કેમ શાકભાજી આટલી બધી લીધી છે અત્યારે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો ઘરે જઈએ, કારણ કે ગાઈઝ, હજી મને મૂડ નથી આવ્યો એટલે હું કંઈ બોલી નહીં શકતી. હાય પપ્પા, આ બધી શાકભાજી કેમ લીધી છે ખબર છે તમને?
હાય.
આટલું બધી
ના, એ નહીં ખબર, પણ હું એ વાત જણાવી દઉં કે આજે પ્રાચી છે ને મને બપોરે ના ઘરનો રાખ્યો ના ઘાટનો.
કેમ?
તો પહેલા શું કે પપ્પા આપણે શું કહેવાય વોઇસ ઓવર કરી લઈએ પછી જમીએ.
યા,
તો ત્રણ સવા ત્રણ વાગી ગયા.
હા.
જમીન પછી, હા, એટલે પહેલા મને એવું કીધું હતું કે જમીન પછી આપણે લેક વ્યૂ રિસોર્ટનું છે ને ડબિંગ કરી લઈશું એટલે વાંધો નહીં. ઓકે. બાકી હું રેગ્યુલર ત્રણ થી ચાર સુઈ જાઉં છું. તો પછી સાડા ત્રણ વાગ્યા એટલે કે પપ્પા થોડીક વાર આડી પડું, તો મેં પતી ગયું. અને પૂર્વા જોડે એક નાનકડું રિયાલિટીમાં બોલાવવાનું હતું, તો પૂર્વા બાર વાગે કે પપ્પા હું સુઈ જાઉં છું, સાંજે ઉઠીને કરીએ. એટલે બંને છોકરીઓએ આજ મારી જોડે દાવ કર્યો.
અને અત્યારે મેચ ચાલી રહી છે, DC versus GT.
DC DC versus GT. અને ત્યાં તારી માં હોર્ન મારી રહી છે.
હા, ચલો હું જાઉં, બાય. શું કહે છે પ્રાચી તું?
સુતી હતી તું બેસ્ટ હતી, તારે જાગવાની કોઈ જ જરૂર નહીં.
કેમ
સુઈ જા તું, તું ફરીથી સુઈ જા.
કેમ હું સુઈ જાઉં પાછી? હમણાં કઈ શું બોલે કો, બિચારી બાપડી છોકરીને ઉઠાડીએ એવું થયું, પણ પાછી સુઈ જા, તો સુતી હતી એ બેસ્ટ હતી, એવું બધું બોલે છે કઈશ મને.
અરે ગાઈઝ, હેરાન કરવાનું ચાલુ કરી નાખ્યું મને. આજ સુધી તો કર્યું નથી, આજે ખબર નહીં શું થઈ ગયું છે. આ વધારે સુવાનું.
જાને રે.
ગાઈઝ, આજે
આજે શું બનવાનું છે કહીશ પ્રાચી? ડીચીક ડીચીક પછી કર.
હેપી ડાન્સ. સો ગાઈઝ, આજે બનવાની છે વેજ દમ બિરયાની.
ડીચીક ડીચીક પહેલી વાર જિંદગીમાં.
મમ્મી બનાવવાની છે ઘરે.
યા,
So we are like let's see. And
and એટલે જ અમે લોકો શાકભાજી લેવા ગયા હતા, મેં જેમ દેખાડ્યું.
જો ગાઈઝ, રેસીપી માટે બીજો, ત્રીજો, ચોથો, પાંચમો વ્લોગ આવશે.
હમ
અત્યારે જો અમે લોકો રેસીપી દેખાડશું તો આ વ્લોગ એટલો લાંબો થઈ જશે, એટલો લાંબો થઈ જશે ને, કારણ કે આજ સવારે પપ્પાએ જિંદગીમાં પહેલી વાર કામ કર્યું હતું એટલે.
<laughs>
ના, સાચું, પપ્પાએ કીધું હતું કે હું મારી લાઈફમાં પહેલી વાર કામ કરી રહ્યો છું એટલે.
યસ, અને અત્યારે મેચ ચાલી રહી છે, જેમ મેં દુકાને દેખાડ્યું, GT.
DC versus GT
And જોઈએ આજે કોણ જીતે છે. બટ આપણે વિશ તો જીટી માટે જ છે ઓલવેઝ.
સેમી ક્વાર્ટર્સમાં આવવાનું છે યાર. ઓ રિષભ પંત ભાઈ, what is this?
યસ.
Sorry, Rishabh Pant નહીં, sorry.
<laughs> Prachi, Prachi, શુભમનભાઈ આવ્યો, શુભમનભાઈ.
So guys so so guys, સ્ટે ટ્યુન, કારણ કે અત્યારે મી ટુ, હું ફિઝિક્સ લખ ફિઝિક્સ અને પૂર્વ કેમિસ્ટ્રી.
So guys, અત્યારે તો હું લખવા બેસીશ કેમેસ્ટ્રી. પ્રાચી અત્યારે ફિઝિક્સ લખશે અને હું કેમેસ્ટ્રી લખીશ. So let's go guys, notes complete કરીએ. ગાઈઝ, બિરયાની આવી રીતે you know cooked થાય છે. બેસિકલી બિરયાનીનું બધું જ પ્રોપરલી રેડી છે. એન્ડ ગાઈઝ, રેસિપી જોતી હોય તો just comment down below. And the thing is કે મેં ગ્રીન ચટણી બી બનાવી દીધી છે. તમને તો ખબર જ છે કે હું ગ્રીન ચટણીની સ્પેશિયલિસ્ટ છું. સો અત્યારે આ લોટ અહીંયા મસ્ત કવર કર્યું છે, સીલ કર્યું છે, જેથી એર બહાર ના આવે અને એકદમ પકી જાય. એન્ડ આ અહીંયા નીચે, મમ્મી, આને શું કહેવાય? આને શું કહેવાય? આને આને આને
એ તો આપણે તવી રાખી છે ખાલી.
અચ્છા હા, તવી તવી મૂકી છે. કેમ? કારણ કે ડાયરેક્ટ નીચેથી નીચેના જે રાઈસ યા તો જે નીચેના વેજીટેબલ્સ છે એ બર્ન ના થઈ જાય, રાઈટ?
યસ, હવે બનશે રાઈટ.
એન્ડ દહીં આવી ગયું છે ફોર રાયતા. અને મમ્મી બિચારી ગરમીમાં આટલું કામ કરે છે, સો એક લાઈક મમ્મી માટે. સો ગાઈઝ, સ્ટે ટ્યુન, ફટાફટ આ બની જ જશે, ઓલમોસ્ટ રેડી છે. સો પ્લેટિંગ કરીને પછી મળીએ અને તમને રિવ્યૂઝ જણાવીએ. Guys, it's ready.
ઓહો, હવે મોઢામાં પાણી તો આવી રહ્યું છે.
હા,
હવે જોઈએ ખાવામાં કેવી હશે.
પૂર્વા, મમ્મી અહીંયા જ બેઠી છે.
હવે શું કહી શકે, મમ્મી છે તોય.
વાહ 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 વાહ!
My gosh,
દાણો ખીલ્યો ખીલ્યો બન્યો છે.
એક એક basmati rice is very good and so tasty, so yummy. જલ્દી મમ્મી, આ નીકળ ને યાર, પ્લીઝ. ગાઈઝ, આજે પહેલી વાર એવું થયું કે મેં મમ્મીને બપોરે કીધું કે "Mummy, I want to eat this," અને એના એ જ દિવસ બની ગયું.
ચાલશે મમ્મી.
એન્ડ આમાં મમ્મી, વેજીટેબલ્સ કયા કયા નાખ્યા છે?
બીન્સ છે, ફ્લાવર છે. મમ્મા તો ના ના ના, ગાઈસ ગાઈસ, પ્રાચી મમ્મીને બોલવા દે.
હા, પૂર્વા કહેશે ના પૂર્વા કે.
હું આવું મોડું નહીં કરતી. મમ્મી, બોલ.
બીન્સ, ફ્લાવર,
હા.
Potato.
potato, કેરેટ and peas.
હા. હા.
Yes
ડુંગળી ભૂલી ગઈ.
એ તો એના વગર તો ચાલે જ નહીં. આજે દેખાય છે ને બ્લેક બ્લેક, એ ઓનિયન જ છે.
સોરી, સોરી, મેં તને દેખાડતી હતી. સોરી, તને મેં દેખાડતી હતી, માફ કર દે.
ના, એવું નથી, તે મને ઇન્ટરપ્ટ કરી દીધી.
ઓ sorry.
guys, this is veg biryani.
And one good news કે આરસીબી નહીં નીકળ્યો. ઓકે, રાયતું.
કોણે કીધું છે? Here it is, raita and
Raitu made by our own chef, one and only Bina Prajapati, and આ મેં બનાવી છે.
mamma ચટણી અહીંયા નાખી દે, ચાલશે. મેં કંઈ નહીં કર્યું ગાઈસ, કઈ જ લાઈક કઈ જ નહીં કર્યું.
લખ લખ કર્યું છે. એ લેવાનું હતું મારે, બટ સોરી ગાઈઝ, હું ખુદ બિઝી હતી. ખા પૂર્વા, જલ્દી કર.
ટેસ્ટ કરીને કે પૂર્વા, કેવું બન્યું છે.
એક તો પૂર્વા છે ને, કંઈ બી કરશે પેલા એવું કરશે.
સાચું કે છે, ખોટું નહીં.
કઈ ઓછું હોય તોય તું બોલી શકે છે.
હા, કારણ કે આ પર્ટિક્યુલર કઈ આપણે સેફ નથી.
માસ્ટર શેફની ઓલી જજ છે તો.
ગુડ.
ચલો યાર, હું એ ખાઈશ યાર. Guys, stay tune. So guys, અમે લોકોએ જમી લીધું છે એન્ડ આજનું ડિનર બહુ જ ટેસ્ટી હતું અને ગાઈઝ, આજનો દિવસ બહુ સારો હતો, બટ આપણે પાંચ રનથી હારી ગયા.
Yes guys.
હા, બટ આપણા ટીમ મેમ્બર્સ, એટલે આપણા એટલે હું તો અહીંયા ટીમમાં હોય એટલે જીટીના ટીમ મેમ્બર્સે સો ટકા આપ્યું છે એમનું અને અ, એ લોકોનો હંડ્રેડ ઓકે, એક જ થયો. એ લોકોએ બેસ્ટ એ લોકોએ એમનું બેસ્ટ આપ્યું છે બધા જ ટીમ મેમ્બરે.
હંડ્રેડ અને સો ટકા ગાઈઝ. હમ
સાઈ કિશોર, પછી શું કહેવાય, અ, રશીદ ખાન, શુભમન ગિલ, પછી અમ, સાહા, સાઈ સુદર્શન, ડેવિડ મિલર.
ખાન, પછી ચન, બધા કિલર મિલરે તો બહુ સરસ આપ્યું, બિચારો સેટ થઈ ગયો હતો, બટ it's ઓકે.
લાસ્ટમાં બટ મજા આવી આજની મેચ જોવામાં, ફૂલ રસાકસી હતી. લાસ્ટ લાસ્ટમાં જે હોપ હતી ને ક્રિએટ થઈ કે જીતશું, કદાચ જીતશું.
Yes yes
પાંચ રનથી હારી ગયા અને ગાઈઝ, દિલ્હીવાળા બહુ સ્લો બોલ આપતા હતા.
હા, એ હાથે કરીને, બટ ના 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 ના.
ના, અમને કંઈ ખબર નહીં પડતી, અમે એમનું બકવાસ કરી રહ્યા છે. સો ગાઈઝ, I hope કે તમને મારો આ બ્લોગ ગમ્યો હોય અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ગાઈસ, પ્રાચી ભૂલી ગઈ કે શું બોલવાનું છે, લાઈક કરજો, પછી ભૂલી ગઈ.
અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમને પણ વેજ બિરયાનીની રેસિપી જોઈએ છે.
યસ.
કરજો, મમ્મીને અમે મને લઈશું કે ફરીથી બનાવી. સો જો તમે નવા છો તો સબસ્ક્રાઈબ
સબસ્ક્રાઈબ કરી લેજો.
સબસ્ક્રાઈબ કરી લેજો.
તો મળીએ એક નવો બ્લોગ.
તો મળીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય અંબે.
જય અંબે.
કાલે મળી ગાઈઝ.